જય શ્રી રામ દોસ્તો, આજે ત્રણ દિવસ પછી વરસાદ બંધ થયો એટલે આવતાની સાથે જ હવે ચાલુ થઈ જાય છે માટી ભરવાનું કામકાજ. તો સવારે આઠ વાગે આવી જઈએ છીએ માટી ભરવા અને ચાલુ કરી દઈએ છીએ આ પહેલું ટ્રેક્ટર માટી ભરવાનું અને આ પહેલું બકેટ નાખીને આજના કામની શુભ શરૂઆત કરીએ છીએ. એટલામાં આ પહેલું ટ્રેક્ટર થઈ જાય છે ફૂલ અને હું બેસી જાઉં છું પાણી પીવા માટે, કેમ કે હતી ગરમી વધારે, કેમ કે વરસાદનો બફારો વધારે લાગતો હતો. એટલામાં આવી જાય છે આ બીજું ટ્રેક્ટર પણ. બીજું ટ્રેક્ટરમાં આ છેલ્લું બકેટ નાખીને આજનું આ બીજું ટ્રેક્ટર પણ થઈ જાય છે ફૂલ. જોડે જોડે તે ડ્રાઈવર લેવલ કરે જાય છે અને એ પણ નીકળી જાય છે આજના દિવસનું આ બીજું ટ્રેક્ટર. સવારના આઠ વાગી ગયા હતા અને હું વાડ સાફ કરવા લાગુ છું, કેમ કે ટ્રેક્ટર ઊભું હોય એ વખતે ફાવતું નથી, એટલે હું તેથી માટી લાવી લાવીને એક જગ્યાએ ઢગલો કરું છું. એટલામાં બીજું પણ ટ્રેક્ટર આવી જાય છે. બપોરના અગિયાર વાગી ગયા હતા અને આ પાંચમો ફેરો ભરાઈ રહ્યો હતો. આજે તો આઠ ફેરા કમ્પ્લીટ જ કરવાના હતા, એટલે ગમે તે થાય, ગમે એટલા વાગે, પણ આઠ ફેરા કર્યા વગર જવાનું નથી. એટલામાં હજુ થોડી માટી જોઈતી હતી એટલે ડ્રાઈવરને થોડી માટી નાખીને તે કરે જાય છે લેવા અને હું બકેટ નીચે મૂકીને ટ્રેક્ટરને આપું છું આરામ. એટલામાં આવીને જોઉં છું ત્યાં તો નળ ફાટી જાય છે અને આજનું બિલ આપણા ઉપર આવશે. એટલામાં જોત જોતામાં આજના દિવસનું આ છેલ્લું ટ્રેક્ટર પણ આવી જાય છે. એટલે આ છેલ્લું બકેટ નાખીને આજના કામની અંત કરીએ છીએ. બપોરનો એક વાગી ગયો હતો અને ટોટલ આઠ ફેરા થઈ ગયા હતા. જય શ્રી રામ દોસ્તો.